GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગુજરાત સાહિત્ય અકાદમી ગુજરાત, એસ એફ હાઇસ્કૂલ છોટાઉદેપુર અને Gujarat Council on Science and Technology Gandhinagar દ્વારા પ્રેરિત ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા તારીખ એકવીસ બે બે હજાર ચોવીસના રોજ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીને દિવસે વિશ્વભરમાં માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ માતૃભાષા મને ગુજરાતી મળી વિષયના અનુસંધાને ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સૌ પ્રથમ મહાનુભાવો દ્વારા ઉદ્ઘાટન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, કે જેમાં સૌ પ્રથમ નિષ્ણાંત વક્તા ડોક્ટર વી એમ પટેલ દ્વારા વ્યાખ્યાન, પ્રભાશંકર દ્વારા પરિસંવાદ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા કાવ્ય પઠન તથા આમંત્રિત મહેમાનો, મહાનુભાવો તથા શિક્ષક મિત્રો દ્વારા મારા હસ્તાક્ષર કાર્યક્રમ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણાધિકારી કચેરીમાંથી ઈઆઈ દીપક વાઘેલા, એસએન કોલેજના આચાર્ય ડોક્ટર વી એમ પટેલ તેમજ શાળાના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ હાજર રહ્યા હતા. જિલ્લા કોઓર્ડિનેટર ઇન્દ્રસિંહ રાઠોડ, શાળાના આચાર્ય હિતેશ ચૌહાણ તેમજ સ્ટાફ મિત્રો દ્વારા તમામ કાર્યક્રમોનું સંચાલન કરી કાર્યક્રમને સફળ બનાવવામાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.